સાવલી તાલુકામાં ખેડૂતોને થયેલા પાક નુકસાની માટે તાત્કાલિક સર્વેના આદેશ. ધારાસભ્ય કેતન ઇનામદારની ઉપસ્થિતિમાં અધિકારીઓની બેઠક યોજાઈ. છેલ્લા 5 દિવસથી પડેલા કમોસમી ભારે વરસાદને કારણે ખેડૂતોને ભારે નુકસાન વેઠવવું પડ્યું છે. મોઢે આવેલો પાક કુદરતે જાણે છીનવી લીધો હોય તેવું દ્રશ્ય સર્જાયું છે. ખાસ કરીને ડાંગર, કપાસ, દિવેલા, તમાકુ અને સોયાબીન જેવા મુખ્ય પાકોને ભારે નુકસાન થયેલું છે. ખેડૂતોએ દવા, બિયારણ, ખાતર અને ખેડાણમાં મોટો ખર્ચો કર્યા હોવા છતાં પાક બરબાદ થતાં તેઓ પર કમરતોડ આર્થિક બોજો આવ્યો છે અને આ સ્થિતિને ધ્યાનમાં રાખીને સાવલીના ધારાસભ્ય કેતન ઇનામદાર શ્રીએ ખેડૂતોને 100% પાક નુકસાનીનું વળતર આપવાની માંગણી સાથે રાજ્ય સરકારને રજૂઆત કરી હતી. આ રજૂઆત બાદ માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે રાજ્યમાં થયેલા કમોસમી વરસાદ અને પાક નુકસાન અંગે સંપૂર્ણ સંવેદનશીલતા દાખવી છે અને ધરતીપુત્ર ખેડૂતોની આ આપત્તિના સમયમાં તેમની બાજુએ ઊભા રહેવા માટે તાત્કાલિક પગલાં લેવાના આ દિશા નિર્દેશો આપ્યા છે. તેના અનુસંધાને આજે સાવલી તાલુકા સેવા સદન ખાતે પ્રાંત અધિકારી, મામલતદાર, વિસ્તરણ અધિકારી, ગ્રામ્ય સેવકો અને તલાટીઓની ઉપસ્થિતિમાં મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી.
છેલ્લા કેટલાય દિવસથી કમોસમી વરસાદનો માર સમગ્ર ગુજરાત વેઠી રહ્યું, ત્યારે મારે સાવલી વિધાન ક્ષેત્રમાં સાવલી, ડેસર અને વડોદરા ગ્રામ્યના ખેડૂતો માટે જ્યારે સરકારે સર્વે કરવા માટે છેલ્લા 2 દિવસથી પરિપત્ર બહાર પાડ્યો છે અને 20 દિવસની અંદર આ સર્વે કરીને સરકારને મોકલવાનો, ત્યારે ગ્રામ સેવકોને આજની તારીખે તાલુકા સેવા સદન માન્ય પ્રાંત અધિકારી અને માન્ય મામલતદારની હાજરીની અંદર ગ્રામ સેવકોને બોલાવી અને સૂચના આપવામાં આવી અને એમને કઈ રીતે સર્વે કરે છે અને ખાસ કરીને જે પોર્ટલ પર જે રીતે અપલોડ કરવાનો છે, એમાં ખેડૂત આ વસ્તુથી અજ્ઞાન હોય અને એમને આ વસ્તુ ના ફાવતી હોય તો એમાં પૂરેપૂરો સહકાર આપી અને જે રીતે ડાંગર, કપાસ, તમાકુ, સોયાબીન અને અન્ય પાકોની અંદર પણ મોટા પાયે નુકસાન છે, તો સાચો નુકસાનીનો સર્વે ઉપર સુધી પહોંચે એટલા માટે આજની મિટિંગ રાખી હતી અને પૂરેપૂરું જવાબદારીથી કામ કરવા માટે એ લોકોને સૂચના આપવામાં આવી છે. અને આપના માધ્યમથી સરકારને પણ ખૂબ અપીલ કરું છું કે ખૂબ મોટી નુકસાની છે, તો એ નુકસાનીને સંપૂર્ણ રીતે ભરપાઈ થાય એ રીતે ખેડૂતો માટે સરકાર ખૂબ પોઝિટિવ છે, તો પોઝિટિવ વિચારી અને સારું વળતર મળે એવી અપેક્ષા છે.
કેતનભાઈ, ખેડૂત પોર્ટલ પર એરર આવી રહી છે તેવું ગ્રામ સેવકોનું કહેવું છે, એના માટે શું વ્યવસ્થા થશે કદાચ?
આજે મેં એવું કહ્યું કે અમારા ગામડાની અંદર સર્વર ખૂબ ધીરું ચાલી રહ્યું છે. સર્વરને લઈને જે તકલીફો પડતી હોય અને એમાં પણ ખાસ કરીને એવું છે કે ભાઈ, 100 મીટરની રેન્જમાંથી જ આ અપલોડ કરવું, તો એના માટે પણ વૈકલ્પિક કંઈક વ્યવસ્થા કરવા માટે અમારી રજૂઆત છે. અને ઓનકોમ એ પોર્ટલથી એ લોકો કંઈક Not કેમ્પથી એ લોકોએ કહ્યું છે કે કરી લો અને એમને પતલો રસ્તો કાઢ્યો છે.
not camp.
મને પૂરેપૂરો વિશ્વાસ છે કે ગ્રામ સેવકોથી માંડીને વિસ્તરણ અધિકારીથી માંડીને જિલ્લા ખેતીવાડી અધિકારી આજની પરિસ્થિતિની ખેડૂતની ગંભીરતાથી લેશે. આ ખેડૂતો અત્યારે જે પરિસ્થિતિમાં છે એમાં સરકારનો જે અભિગમ પોઝિટિવ છે, એમાં આપણે પણ એમને પૂરેપૂરો સહકાર આપી સારું વળતર એમના સુધી પહોંચે એવું કામ કરવાનું છે, એટલે કોઈ પણ પ્રકારનું વિઘ્ન નહીં આવે એવો મને વિશ્વાસ છે.
હું નરેન્દ્રસિંહ રાહુલજી, ડેસર તાલુકા વક્તાપુરાનો વતની છું, સરપંચ સાથે ખેડૂત છું. આજે પ્રાંત સાહેબને ઓફિસમાં તમામ ગ્રામસેવકશ્રીઓ અને તેને લગતા અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી. આદરણીય કેતનભાઈ ધારાસભ્ય શ્રી સાવલીએ ખૂબ જ સરાહનીય રીતે ખેડૂતોની વારે ગયા છે અને ખેડૂતોનું નુકસાન જોઈએ તો આજે 100% કરતાં પણ વધારે છે, ત્યારે સરકારને અમારા ધારાસભ્યશ્રી દ્વારા જે રજૂઆત કરવામાં આવી છે એનું અમે ખૂબ જ એમનું અભિનંદન સાથે એમને બિરદાવીએ છીએ અને આ અમારો વિચાર, તમામે તમામ ખેડૂતોનો વિચાર સરકાર સુધી, સંવેદનશીલ સરકાર સુધી પહોંચે એવી અમારી નમ્ર વિનંતી છે.
તાલુકામાં રવિ પાકોને કેટલા ટકા સુધી નુકસાન જઈ શકે એવું લાગે?
આમ ગણીએ તો હાલની તારીખે 80% ઉપર નુકસાન રવિ પાકોને છે, પણ એને કોઈ કામ વગરનું છે. 10 હેક્ટરમાં માનો કે 3 હેક્ટર સારું છે, પણ 10 હેક્ટર પછી રાખી શકાય એવું નથી, એટલે 100% નુકસાન ગણાય.
જી.
આપનું નામ?
નરેન્દ્રસિંહ અજીતસિંહ રાહુલજી, વક્તાપુરા, ડેસર તાલુકો.